સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ, સ્થાનિક આગેવાનો રહ્યા ઉપસ્થિત. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ આજે તલોદ ખાતે શાંતિ સમિતિની બેઠક તલોદ પીએસઆઈ એનઆર ઉમટની અધ્યક્ષસ્થાને મળેલ બેઠક હતી. જે મળેલ બેઠકમાં ટ્રાફિક, આડેધડ પાર્કિંગ, પેટ્રોલિંગ, ગુનાખોરી અટકાવ પર લોકશાહીના ચૂંટણી પર્વ દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, મતદારો નિર્ભય બની શાંતિપૂર્ણ માહોલમાં લોકશાહીનો પર્વ મનાવે, ઉપરાંત તહેવારો દરમિયાન પણ ભાઈચારો બની રહે તે માટે શાંતિ સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં નગરપાલિકા ઉપપ્રમુખ ઋતુલ પટેલ, પ્રોફેસર આરબી સોલંકી, નરેન્દ્રસિંહ સોલંકી, અગ્રણી વેપારી અભયભાઈ શાહ, વિનુભાઈ સુથાર, અશોકભાઈ ઉપાધ્યાય, ગ્રાહક ભંડાર ચેરમેન પ્રવીણભાઈ રાવલ, પ્રકાશસિંહ ઝાલા, મહેશભાઈ ચાવડા, દિલીપભાઈ ધાનેક, સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.